ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં ઓગસ્ટ મહિનામાં જ માત્ર 70,000 કરતા વધુ કેસ સામે આવ્યા હતા.
ગાંધીનગર સિવિલમાં અત્યારે લાસ્ટ મંથમાં અમારી OPD 70,000ની આજુબાજુ એવરેજ હતી. ડેલી અમારે અરાઉન્ડ 2500 પેશન્ટ આવે છે અને ઇન્ડોર અત્યારે અમારે 800 છે. ડેલી આઈપીડી અમારે 200 પેશન્ટ્સ જેટલા ઇન્ડોર થાય છે. મોસ્ટલી બધા પેશન્ટ્સ અત્યારે વરસાદના લીધે ડાયરિયા, વોમિટિંગ અને ફીવરના પેશન્ટ આવે છે. અલગ અલગ ડાયગ્નોસિસ કરીએ તો chikungunya, malaria, dengue, hepatitis, other viral ઇન્ફેક્શન્સના patients આવે છે.
ખાસ કરીને કેટલા કેસો અત્યારે આવી રહ્યા છે અને કયા સૌથી વધુ કેસો આવી રહ્યા છે?
સૌથી વધારે અત્યારે અમે લોકો મલેરિયા જોઈ રહ્યા છે. ડેલી અમારે અરાઉન્ડ 35 એવરેજ પેશન્ટ આવે છે અને ડેન્ગ્યુ બી અરાઉન્ડ 30ની આવે છે ડેલી પેશન્ટ્સ.
છેલ્લા મહિનામાં કેટલા કેસો એક્ટિવ થયા?
છેલ્લા મહિનામાં અમારે અરાઉન્ડ 1000 પેશન્ટ્સ જેટલા બંને મલેરિયા અને ડેન્ગ્યુના પેશન્ટ્સ એડમિટ થયા છે અને સારી રીતે ટ્રીટમેન્ટ લઈને ગયા છે ઘરે.
ખાસ કરીને ચોમાસામાં કઈ તકેદારીઓ રાખવા જેવી?
ચોમાસામાં અત્યારે તો મેઇન એવું છે કે મલેરિયા ડેન્ગ્યુની સિઝન આવે તો ખાસ કરીને બાળકોને ફૂલ બાજુના કપડાં પહેરવાના, પ્રિકોશન્સ માટે મોસ્કીટો નેટમાં સૂવાનું રાખવાનું અને મોસ્કીટો રિપેલન્ટ્સ બી અત્યારે તો અવેલેબલ છે, તો બાળકોને સ્કૂલમાં જતી વખતે એ લોકોને મોસ્કીટો એપ્લાય કરી શકીએ છીએ, લોશન્સ. અને કેમ કે ડેન્ગ્યુના જે મચ્છર છે એ ડે ટાઈમ બાઇટ કરે છે અને ઇવનિંગ ને ડોન એવી રીતે સાંજના સમયે વધારે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ગાર્ડન્સમાં અત્યારે ના જવાય વધારે પડતું, કેમ કે ત્યાં બધા આ બધા મચ્છરો વધારે હોય છે. અને જ્યાં જ્યાં તમારે કુંડાને બધા પાણી ભરેલા હોય એ યા તો ડિસ્કાર્ડ કરી દેવાના અને જે મોટી ટેન્ક્સ હોય એમાં પાણીને ભરાવ હોય તો એને ઢાંકીને રાખવાનું, ક્લોરિનેશન કરવાનું. ડાયરિયા વોમિટિંગના પેશન્ટ્સ હોય તો ક્લોરિનેશન કરવાનું. અને ગમે ત્યારે પેશન્ટને તાવ આવે તો ડાયરેક્ટ ફાર્મસી શોપમાં જઈને દવા નથી ખરીદવાની, પહેલાં ડૉક્ટરને બતાવવાનું છે. કેમ કે હવે તાવ એટલા બધા પ્રકારના છે કે લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન વગર જો ટ્રીટમેન્ટ લો તો એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ, જે અત્યારે ગ્લોબલ હેલ્થ પ્રોબ્લેમ થઈ રહી છે, એના લીધે થઈ શકે છે.